તો nadiadમાં નરસંડા શાળાના આચાર્ય વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે ધોરણ 10ના દલિત વિદ્યાર્થીને જાતિવાચક અપમાન અને મારપીટ કરાઈ હોવાના આક્ષેપો લાગ્યા છે. વિદ્યાર્થીના માથામાં કડું મારતા 3 ટાંકા લેવાયા છે. 108 મારફતે સારવાર આપવામાં આવી. વડતાલ પોલીસ મથકે આચાર્ય ચેતન પટેલ સહિત 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. જ્યારે આ મામલે આચાર્યનો ઇનકાર સામે આવ્યો છે. શાળામાં આવી કોઈ ઘટના બની જ નથી. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કસૂરવારને બક્ષવામાં નહીં આવે તેમ કહેવું છે DEOનું.
વિદ્યાર્થીની હેરાનગતિ બાબતે શાળાના આચાર્યની સામેલગીરી વગેરે જે વિગતો ધ્યાન પર આવી છે, એ સાથે મારી સાથે મારા વર્ગ 2ના અધિકારી, વર્ગ 3ના અધિકારીની ટીમ પણ તપાસમાં આવી છે. વિગતે તપાસ ચાલી રહી છે. મારા દ્વારા વિદ્યાર્થી જેનું નામ ભવ્ય પરમાર છે, એના પિતાશ્રી સાથે પણ મારી ટેલિફોનિક ચર્ચા થઈ છે, જેઓ હાલ અત્યારે નરસંડા ખાતે ઉપલબ્ધ નથી. આથી બપોર પછી કચેરી ખાતે ઉપસ્થિત રહી સમગ્ર વિગતો રજૂ કરવાના છે. સાથે સાથે અમારી તપાસ પ્રક્રિયા પણ ચાલી રહી છે બાબતની ગંભીરતા ધ્યાને લઈને, અને પ્રાપ્ત વિગતો અનુસાર આ અંગે વડતાલ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. એટલે આ સમગ્ર પ્રક્રિયાની તાત્કાલિક તપાસ કરવામાં આવશે, ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને જો કોઈ જવાબદાર શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારી કે આચાર્યની બેદરકારી ધ્યાન પર આવશે તો તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે. સહેજ પણ ચલાવી શકાય નહીં તેવી ઘટના છે અને ખૂબ ગંભીરતાથી લઈ અને ઊંડાણપૂર્વકની તપાસ તાત્કાલિક હાથ ધરવામાં આવી છે. હાલ અમે પણ શાળા ખાતે જ ઉપસ્થિત રહ્યા છીએ.
હવે સમગ્ર મામલો એવો છે કે આ બાબતે સંપૂર્ણ હું અજાણ છું. પહેલાં પહેલી વસ્તુ એ કે જે પણ મેટર બની છે મારી શાળામાં નથી બની, અને હું ક્યારેય કોઈ પણ વિદ્યાર્થીને, બરોબર છે, જાતિ વિષયક શબ્દ હું બોલ્યો નથી કે કોઈને બોલવા દેતો પણ નથી. આ સ્કૂલની અંદર અલગ અલગ ધર્મ, જાતિ, જ્ઞાતિના વિદ્યાર્થી 700થી 800 વિદ્યાર્થીઓ છે. અંદર અંદર સંપીને દરેક વિદ્યાર્થી અભ્યાસ કરે છે, પણ ખબર નહીં કઈ રીતના કોઈ વાલીએ આ રીતના મારી પર એટ્રોસિટીની ફરિયાદ લગાવી છે. એમાં હું સંપૂર્ણ નિર્દોષ છું અને આ ઘટનાથી સંપૂર્ણ અજાણ છું. ક્યાં ઝઘડો થયો, કેવી રીતના ઝઘડો થયો એ પણ મને ખબર નથી. આ તો સીધી નોટિસ આવે છે ત્યારે જ મને જાણ થાય છે કે કંઈક બન્યું છે આવું એમ. શાળામાં, શાળાના કેમ્પસમાં કે શાળાની બહાર રોડ પર પણ બનાવ બન્યો નથી.
એટલે આક્ષેપો એવો છે, ધોરણ 10ના વિદ્યાર્થી ઉપર તમે માર મારવામાં આવ્યો છે અને જાતિવાચક શબ્દો ઉચ્ચાર્યા છે.
હા, બિલકુલ ખોટા છે, બિલકુલ આ આક્ષેપ ખોટા છે. અહીં આગળ વિદ્યાર્થીને ભણવામાં આવે છે, કોઈ શારીરિક શિક્ષા કરવામાં આવતા નથી. હા, જરૂર પડે તો શિસ્તના પાઠ ભણાવવા માટે ઊંચા અવાજે વાત કરવામાં આવે છે, પણ આ રીતના ક્યારેય કોઈ વિદ્યાર્થીના જાતિવિષયક શબ્દો કે એમને શારીરિક શિક્ષા કરવામાં આવતી નથી.
આ બાબતે શું કહેશો? આક્ષેપો થયા છે.
આક્ષેપો તદ્દન પાયા વિહોણા છે.